અખાત્રીજના દિવસે રાશિ અનુસાર આ ઉપાય કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. મેષ રાશિના લોકોએ અક્ષય તૃતીયાના દિવસે ઘઉંનું દાન કરવું જોઈએ. તેની સાથે સાંજે ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. વૃષભ રાશિના લોકોએ આ દિવસે દૂધનું દાન કરવું જોઈએ. તેનાથી જીવનમાં સુખ શાંતિ બની રહે છે. મિથુન રાશિના લોકોએ આ દિવસે લીલા મગનું દાન કરવું જોઈએ. આ કામ કરવાથી ઘરમાં પ્રેમ વધે છે. કર્ક રાશિના લોકોએ આ દિવસે મિશ્રીનું દાન કરવું જોઈએ. તેની સાથે જરૂરિયાતમંદોને ધનની મદદ કરવાથી પણ લાભ થાય છે. સિંહ રાશિના લોકોએ આ દિવસે કોઈ પણ મંદિરમાં જઈને પૂજા કરવી જોઈએ અને તેની સાથે ગરીબોને ઘઉંનું દાન કરવું જોઈએ. કન્યા રાશિના લોકોએ આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ખીર ખવડાવવી જોઈએ. તેનાથી તેને ખૂબ જ લાભ થશે. તુલા રાશિના લોકોએ આ દિવસે ચાલીને જતા લોકોને પાણી પીવડાવવું જોઈએ અને જરૂરિયાતમંદોને જૂતા અને ચંપલનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકોએ આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. ધન રાશિના લોકોએ આ દિવસે ચણાની દાળનું દાન કરવું જોઈએ. તેમાંથી જીવનમાં આવેલી બાધા દૂર થાય છે. મકર રાશિના લોકોએ આ દિવસે પાણી ભરેલું મટકાનું દાન કરવું જોઈએ. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનાથી આર્થિક તંગી દૂર થાય છે. કુંભ રાશિના લોકોએ આ દિવસે ફળનું દાન કરવું જોઈએ. તેનાથી જીવનમાં ખુશહાલી આવે છે અને ઘરમાં ચાલતા ઝઘડા પણ શાંત થાય છે. મીન રાશિના લોકોએ આ દિવસે ચણાના લોટથી બનેલી મીઠાઈનું દાન કરવું જોઈએ. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી આર્થિક તંગી પણ દૂર થાય છે. જય માતાજી.